હિન્દુ સંગઠનની સાથે જોડાયેલા ઉપદેશ રાણાની હત્યા કરવાનું ષડયંત્ર રચાયું હતું, ત્યારે આ ગુનામાં મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ કરાઈ છે. બાદમાં તેને કોર્ટમાં પણ હાજર કરાયો છે.
હિન્દુ સંગઠનો સાથે જોડાયેલા નેતાઓ, હોદ્દેદારો અને વ્યક્તિઓને ફોન કોલ કરીને જાનથી મારી નાખવાની ધમકી, અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેની સામે તપાસ કરતા SURAT ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૌલાના મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ થઈ છે. કોર્ટમાં રજૂ કરાતા વિવિધ ગ્રાઉન્ડ ઉપર રજૂ કરાયા, જેમાં 14 દિવસના રિમાન્ડ મેળવાયા. સુરતના જોઈન્ટ સીપી રાઘવેન્દ્ર વંશે જણાવ્યું કે આરોપીનું કનેક્શન નેપાળ, પાકિસ્તાન, વિયેતનામ સહિતના દેશોના લોકો સાથે મળ્યું છે. આ ઇસમો ગેમિંગ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોવાથી ટેકનિકલ રીતે તપાસ પણ કરાશે. સુરતમાં કેટલા લોકોનો સંપર્ક કર્યો એ બાબતે વધુ તપાસ થઈ રહી છે. આરોપી ધર્મનું શિક્ષણ બાળકોને આપતા હોવાથી મસ્જિદો સાથે પણ સીધો જોડાયો હતો, ધમકી પણ આપતો કે પછી અન્ય જગ્યા પરથી, તે બાબતે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ થઈ રહી છે. આ ઉપરાંત હથિયાર કોની પાસેથી મંગાવવાના હોય, ડીલ કઈ થવાની હોય એ બાબતે પણ તપાસ થશે. નેતાઓને જાનથી મારી નાખવાનું ષડયંત્ર રચવામાં આવ્યા હોવાનું હોય એટલું જ નહીં, પરંતુ તેમને ફોન કોલ કરી ટેકનોલોજીનો ઉપયોગ થકી ધમકી, અપશબ્દ પણ બોલાતા હતા, જેની તપાસ SURAT ક્રાઇમ બ્રાન્ચે કરી અને મોટી સફળતા મેળવી લીધી. Bureau report, Channel Eye Witness, Surat.